સમાચારોમાં આગળ વાત કરીએ તો રાજકોટ જિલ્લાના ધોરાજીમાં છેલ્લા કેટલાક સમયથી દૂષિત પાણીનું વિતરણ કરવામાં આવતું હોવાની ફરિયાદો લોકો દ્વારા ઉઠવા પામી છે. ત્યારે દૂષિત પાણીને લઈ તંત્ર સામે લોકોમાં ભારે રોષની લાગણી જોવા મળી હતી અને મળતી માહિતી મુજબ ધોરાજીના વોર્ડ નંબર આઠમાં શિવશક્તિ સોસાયટી વિસ્તારમાં નગરપાલિકા દ્વારા દૂષિત પાણી વિતરણ કરવામાં આવી રહ્યું છે અને જેના કારણે પાલિકાના અધિકારીઓ સામે ભારે રોષ જોવા મળ્યો છે. ત્યારે આ મામલે સ્થાનિક લોકોએ એકઠા થઈ અને તંત્ર સામે પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો અને તેના વિરુદ્ધ નોંધાવ્યો હતો. એટલું જ નહીં, ત્યારે દૂષિત પાણી વિતરણથી ત્રસ્ત મહિલાઓએ આ પ્રશ્નનું નિરાકરણ ન આવે તો આવનાર દિવસોમાં લોકસભા અને નગરપાલિકાની ચૂંટણી બહિષ્કારની પણ ચીમકી ઉચ્ચારી છે.
પાણીનો ટાઈમ એટલો ખરાબ છે ને, આઠ દિવસે દઈએ, ક્યારેક છ દિવસે દઈએ કોઈ. અને કેટલી વખત અમે ફરિયાદ કરી નગરપાલિકા એને બધે ગયા, પણ કોઈ જવાબ હોય તો તો વેરો આવી જાય છે. કોઈ આ ઇલાકામાં કાંઈ કામ તો થતું નથી.
સોસાયટી આટલા વિસ્તારમાં એટલું ગંદુ પાણી આવે છે ને કે જેની વાત જ જવા દ્યો. પીવા લાયક તો છે જ નહીં, પણ વાપરવા લાયક કોઈ પાણી નથી. પાણી આવે ત્યારે ડોલમાં આખા ફીણના પોહા ઊભા ઉભરાઈ જાય, નો પાણી ઊભા રહી શકી કે નહીં કાંઈ. એ પણ ગંદા પાણીના હિસાબે અમારા આજુબાજુના વિસ્તારમાં રોગચાળો એટલો ફેલાઈ ગયો છે કે વાત જવા દ્યો. નાના બાળકો એવડા બીમાર પડે, પેટમાં દુખાવાની તકલીફ થાય, ચામડીના રોગો થાય છે. અને ઘણી વખત અમે નગરપાલિકાએ ગયા, બધા રિક્ષાઓ કરી કરીને ગાંઠના ખર્ચે જાય, પણ ત્યાં કોઈ જવાબ જ નથી મળતો.